કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનના હિંડોળાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે હરિ તારા નામનો હિંડોળો બાંધ્યો, આકાશે બાંધ્યો ને પાતારે અટક્યો, વચમાં વાલીડો મારો લહેર કરે. એ સરસ સુંદર હિંડોળા કીર્તન લઈને હું આવી છું. જો મારું હિંડોળા કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. આકાશે બાંધ્યો ને પાતારે અટક્યો, વચમાં વાલીડો મારો લેર કરે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સોનાની સાંકળીને રૂપાના કડે, હીરલાની દોરીએ હિંચકો હાલે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, દાડમ દ્રાક્ષથી ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. ગુલાબે ગોઠવીને મોગરે મઢાવ્યો, ફૂલડે ફૂલડે સોરમ ભરી, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. કાજુએ કંટાળ્યો ને બદામે બિરદાવ્યો, આલુ અખરોટને અલબેલો કર્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સંતોને ગમ્યો ને ભક્તો સૌ નમ્યા, વૈષ્ણવજનોએ હૃદયે રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. બ્રહ્માએ બનાવ્યો ને વિષ્ણુએ વખાણ્યો, સદાશિવ સદાયને ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો
હરી તારા નામનો હિંડોળો બાંધ્યો
હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.